રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામમાં ભાજપનો સ્નેહમિલન સમારોહ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંદેશો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો. આ કાર્યક્રમ સિનાર જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભરતભાઈ ચૌધરીના નિવાસસ્થાને યોજાયો હતો. નવા વર્ષના શુભ અવસર પર યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંદેશો પ્રસારિત કરાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, નિલેશભાઈ રાજગોર, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, મંત્રી મહામંત્રી બેચરભાઈ ઠાકોર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ દરમિયાન નૂતન વર્ષાભિનંદન સાથે સૌએ પરસ્પર શુભેચ્છા આપી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને આગળ વધારવાનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમ દરમિયાન ગામના કાર્યક્રમોમાં ઉત્સાહ જોવા મળ્યો અને સૌએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ દોહરાવ્યો. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
પંચાયતમાં સ્નેહ મિલન, શું કહેવા માંગો?
આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સિનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવાપુરણા અમારા નિવાસસ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જેની જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર દશરથજી ઠાકોર, જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા સન્માન્ય લવિંગજી ઠાકોર સાહેબ, સાથે અમારા તાલુકાના પ્રમુખ, બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ, એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. ચલો.
એટલે તો ઘાસના ગંઠા અહીં આવી ગયા. આ લોકોને તમે મને કોઈ કીધું કે ઘાસ મગાવો ના, પણ તમારી તકલીફ ભલા માણસ, અમારી તકલીફ. આવી વાતને અમે આગળ વધારવા વાળા માણસ છીએ. એટલે વાતની વાત છે, ઇજ્જતનો સવાલ છે ભલા માણસ. આ બધા હીર ભેરો થઈને બેઠું છે. આ ટૂંક સમયમાં ચૂંટણીયાના જાહેરનામા બે ત્રણ મહિનામાં પડવાના, અને આ વાત કરી વાતનો બધાયનો નિચોડને તમારે બધાને વાત કે લવિંગજી હાથી કે રહ્યા, તો હું એટલી વાત કરું કે જેને પણ ટિકિટ આલે જેને આલે એને. આ મેં વાત કરી, વિશ્વકર્મા સાહેબો, ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યાં બેઠા હતા, મુખ્યમંત્રી બનાયા. આ આવી પાર્ટી છે. કેમ કે મા ભૌમની રક્ષા કરે, સરહદની રક્ષા કરે, ઈ પાર્ટીના આપણે સૈનિક છીએ. એટલે જેને પણ ટિકિટ આલે એને આપણે બધા આ સનાર સીટ ઉપર એવો જ્વલંત વિજય અપાવવાનો છે કે આ કોંગ્રેસનું કોઈ નામ નિશાન ના રહે. જો તારે વાત થાય ભલામણ ના ના કે વાહ, અમારા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ મજબૂત છે. અને તારે તો આપણા મોદી સાહેબ એ ભારતના નહીં પણ વિશ્વના નેતા છે ભલામણા. એમની વાતને મજબૂત કરવાની છે, એમના હાથ મજબૂત કરવાના છે. તારે આપણે રાધનપુરની બજારમાં ફરતા હારા લાગીએ ભલામણા. કેમ કે તમારી તાકાતથી, તમારી શક્તિથી મોદી સાહેબે એલાન કર્યું છે કે મારે બે હજાર સુડતાલીસમાં મારા ભારતને વિકસિત ભારત બનાવવાનો છે, અખંડ ભારત બનાવવાનો છે, વિશ્વગુરુ બનાવવાનો છે. તમારા તાકાતથી ભલામણા. અને એવા નેતા મળ્યા છે આપણને કે મોદી સાહેબને તો વારે વારે ભલા માણા નમવાનું મન થાય. આવો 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 મહાપુરુષ માણા ઈ આપણાને મળ્યો. અમિત શાહ સાહેબ આપણાને મળ્યા, ભૂપેન્દ્રભાઈ પટેલ, વિશ્વકર્મા સાહેબ અને શંકરભાઈ પડખે પાડો તાળિયું. હવે વધારે વાત નહીં કરું, પછી અમારે હજુ સાહેબને આપણા. પણ મેં આ વાત કરી, જેને પણ ટિકિટ આલે એને એવો જ્વલંત વિજય અપાવીએ કે આખા આપણા આ તાલુકામાં એમ થાય, આમ તો જીતે જ છે, આ કાયમના માટે આપણી ભાજપનો ગઢ છે, પણ સામે વાળાને એ હવા ત્યાં ઘણા મારશે, આમ તેમ કરે, પણ એના સુપડા સાફ થઈ જાય, આપણો બધાનો જ્વલંત વિજય થઈ જાય. એ જ વિનંતી સાથે તમારો બધાને રામ રામ કરીને.
શ્રી વિશ્વકર્મા સાહેબ હોય, આપણા માનનીય અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન અને આપણા સૌના નેતા એવા શંકરભાઈ ચૌધરી સાહેબ, આ બધા એ વાતને ઝીલી લે છે અને ત્યાંથી નક્કી કરીને એ વાત આપણા સુધી આવે છે. એટલે આપણે સૌએ પણ એ વાતને પૂરેપૂરી એનો અમલ થાય, પૂરેપૂરી રીતે અમલ થાય એ રીતે આપણે પણ સૌએ આપણા વિસ્તારમાં આપણા કાર્યકર્તાઓને આપણા ગામમાં, આપણા બૂથમાં હમણાં જેમ અજીતસિંહ કહેતા હતા એમ સ્ટીકર લગાવીને, વાતો કરીને, ખાટલા બેઠકું કરીને આ મેસેજ આપણે પહોંચાડવાનો છે. આ મેસેજ મોદી સાહેબનો છે. આપણે આ તરફી વળવું જ પડશે.
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ નારો જે છે એને ગુંજવવો પડશે ગામે ગામ, ઘરે ઘર. એટલે આપ સૌ આમાં સારી રીતે મહેનત કરશો એવો મને પણ વિશ્વાસ છે. કારણ કે આ સિનાડ સીટ જે છે એ તો ભાજપ માટે આપણે કહેવાય ને કે આપણે ઘગ્યા કહેતા લગડી કહેવાય, લગડી એટલે સિનાડ સીટ છે એ લગડી છે ભાજપની. એટલે સિનાડ સીટમાં બહુ મથવું પડે એવું હોતું નથી. પાર્ટી માટે સિનાડ સીટે કાયમી પણ કાયમી પરિણામ આપ્યું છે. એ રીતે સિનાડ સીટમાં દર વખતે જેમ કામ થાય છે એમ આ વખતે પણ કામ કરવાનું. આપણને આ બધા નેતા એવા મળ્યા છે કે આપણી સાથે રહીને સુખ દુઃખમાં આપણા ધારાસભ્યશ્રી ગમે ત્યારે જરૂર પડે, અડધી રાતે કોઈ પણ નાનામાં નાનો માણસ તેમને મળી શકે. આપણી રજૂઆત કાંઈ નાની મોટી હોય, સુખ દુઃખ હોય તો જરાય વિલંબ કર્યા વગર તાત્કાલિક પત્ર લખે. પત્ર જેવો એમને લખ્યો એવો જ તરત આપણામાં વોટ્સએપમાં આપણને જોવા મળે કે આપણી રજૂઆત ગાંધીનગર સીએમ સાહેબ સુધી પહોંચી ગઈ. એવા જાગૃત આપણા ધારાસભ્યશ્રી છે, આપણા પ્રમુખશ્રીઓ છે, પાર્ટીના તમામ આગેવાનો બધા મથે છે. અને એથી વિશેષ સાહેબ ઘણી વખત કહે છે કે આપણાને આપણો ખીલો મજબૂત છે, ખીલો મજબૂત. સાહેબ ઘણીવાર એમના પ્રવચનમાં કહે છે, આપણા શંકરભાઈ સાહેબ જ્યારે ઉપર બેઠા છે ત્યારે ક્યાંય અચકાણા વગર એ ગમે એના જોડે કામ લેવાનું હોય તો આમ બે ધડક કામ કરાવી શકે છે આપણા વિસ્તાર માટે અને જઈને રજૂઆત કરી શકે છે. ગમે એનું કામ હોય, નાનો મોટો એવું નહીં, મોટા માણસો જાય, આગેવાનો જાય, તાલુકાના આગેવાનો જાય નહીં, ગામમાંથી સીધે સીધો વ્યક્તિ મળી શકે છે. એવા આપણા સાહેબ લવિંગજી સાહેબ ખૂબ સારું કામ કરી રહ્યા છે. એમને પણ આપણે સાથે.
આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય માનનીય લવિંગજી ઠાકોર સાહેબ, આપણા ભારતીય જનતા પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ, રાધનપુર તાલુકાના વાલી અને પાટણ જિલ્લાના મંત્રી એવા નિલેશભાઈ રાજગોર, આપણી બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ, અમારા સંગઠનના બંને મહામંત્રી જેસંગભાઈ બેચરભાઈ, પૂર્વ મહામંત્રી ભાવાજી ઠાકોર, આ જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, ભેમજીભાઈ વાઘેલા, ભારમલભાઈ ચૌધરીના કાર્યક્રમની અંદર ઉપસ્થિત સિનાડ જિલ્લા પંચાયતના વડીલ આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, બૂથના અમારા પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકશ્રીઓ અને મોટી સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ કાર્યકર મિત્રોનું હું ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.